વધુ એકવાર બઝર વાગ્યું છે. વડોદરામાં ભારે વરસાદથી પૂર જેવી સ્થિતિનું નિર્માણ થયું છે. વડોદરાના અનેક વિસ્તાર પાણીમાં ગરકાવ થયા છે. SDRFની ટીમે લોકોને બહાર કાઢવાની કામગીરી શરૂ કરી હતી. વડોદરા મુંબઈ હાઈવે પર 5થી 6 ફૂટ પાણી ભરાયા છે. બાજવા સરોવરમાં સતત પાણીનું પ્રમાણ છે તે વધી રહ્યું છે. SDRFની ટીમે અત્યાર સુધીમાં 10 લોકોનું રેસ્ક્યુ કર્યું છે.
પડેલા ભારે વરસાદને કારણે અનેક વિસ્તારો છે કે જે પાણીમાં ગરકાવ થયા છે, ત્યારે એસડીઆરએફ ટીમ દ્વારા શહેરમાં જે પણ જગ્યાએ જે પાણી ભરાયા છે તેનું રેસ્ક્યુ ઓપરેશન જે છે એ કરવામાં આવી રહ્યું છે અને લોકોને બચાવવાનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે. જે પ્રકારના દ્રશ્યો જોઈ શકો છો કે હાલ જે છે તે લોકો ફસાયેલા હોય તેનું એસડીઆરએફ ટીમ દ્વારા જે છે રેસ્ક્યુ કરવામાં આવી રહ્યું છે. તમામ લોકોને સાવચેતીના ભાગરૂપે બહાર લાવવામાં આવી રહ્યા છે. અત્યાર સુધીમાં 10 જેટલા લોકોનું રેસ્ક્યુ કરી દેવામાં આવ્યું છે. સાથે સતત ઓપરેશન છે એ ગઈ રાતે જ્યાંથી પાણી ભરાવાની શરૂઆત થઈ હતી ત્યારથી જ શરૂઆત કરી દેવામાં આવી છે. રેસ્ક્યુ કરીને લોકોને સહી સલામત બહાર કાઢવામાં આવ્યા છે. ગત રોજના રોજ જે પ્રમાણે વરસાદ વરસ્યો હતો, 10-12 કલાકની અંદર જે 14 ઇંચ વરસાદને કારણે અને વિશ્વામિત્રની જે નદી છે તેની અંદર પૂર આવ્યું હતું. પૂરના કારણે ઓવરફ્લો થવાને કારણે વડોદરા શહેરની અંદર પાણીમાં અનેક સોસાયટી હોય કે અનેક રહીશ મકાન.
અનેક વખત બઝર વાગ્યું છે. મહત્વપૂર્ણ સમાચાર વરસાદને લઈને વડોદરા હરણી વિસ્તાર પાણીમાં ગરકાવ થઈ ગયો છે. અંદાજિત 2 કિલોમીટરનો રોડ કેર સુધી પાણીમાં ભરાયો છે.
મેઘરાજાએ પોતાનું રૌદ્ર સ્વરૂપ જે છે બતાવ્યું હતું, જેના કારણે વડોદરા જે છે જળબંબાકારની સ્થિતિમાં જોવા મળી રહ્યું છે. જે પ્રકારના દ્રશ્યો વડોદરા શહેરની અંદર જોવા મળી રહ્યા છે કે વડોદરા શહેરનો એક પણ વિસ્તાર એવો બાકી નથી કે જ્યાં આ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું ના હોય. આજે હિરણી નદીની આસપાસનો જે વિસ્તાર કે તમામ જે ફ્લેટો છે, બંગલો છે, સોસાયટીના રહીશો છે એ પોતાના ઘરની અંદર રહેવા મજબૂર બન્યા છે, કારણ કે ઠેર ઠેર ઘૂંટણસમા પાણી જે છે ગરકાવ. જો એસડીઆરએફ, એનડીઆરની ટીમો જે છે અહીંયા પહોંચી ચૂક્યા છે. ખાસ કરીને જે અહીંયા યુવા મોરચાના જે પ્રમુખ છે તેમની સાથે વાત કરશું. વરસાદનું જે પ્રકારે ગઈકાલે રૌદ્ર સ્વરૂપ બતાવ્યું હતું, ખાસ કરીને વડોદરાની અંદર જોવામાં આવે તો કેવા પ્રકારની પરિસ્થિતિ હાલ જોઈ શકાય છે કે જળબંબાકારની સ્થિતિ ચાલુ થઈ કે તંત્ર દ્વારા કેવા પ્રકારની હાલ તો તૈયારી જોવા મળી?
તમે વિશ્વામિત્રીથી અહીંયા જો ગણીએ તો આપણે મિનિમમ 1 કિલોમીટર જેટલો વિસ્તાર આખો પાણીમાં, જેટલા બી ફ્લેટ હોય, રેસિડેન્શિયલ એરિયા છે, કમર્શિયલ છે, બધું જ અત્યારે પાણીમાં છે.
અનેક મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે વડોદરાથી. વડોદરામાં પૂરની સ્થિતિ વચ્ચે ગુજરાત ફર્સ્ટનો ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ અમે આપને બતાવી રહ્યા છીએ. ત્યારે ફતેગંજ વિસ્તારમાં આવેલ એલએન્ડટી સર્કલ પણ પાણીમાં ગરકાવ થયું છે. એલએન્ડટી સર્કલ પાસે કમર સુધીના પાણી ભરાયા છે. એનડીઆરએફ દ્વારા જલારામનગરમાંથી રેસ્ક્યુ કરાયું. 15થી વધુ લોકોનું રેસ્ક્યુ એનડીઆરએફ દ્વારા કરવામાં આવ્યું.
વડોદરાની અંદર આવેલા પૂરને લઈને ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ જે છે કરવામાં આવી રહ્યો છે. હાલ પહોંચી ચુક્યા છીએ કારેલીબાગ રાત્રિ બજાર એલએન્ડટી સર્કલ પાસે, જે પ્રમાણે પાણીનો ફોર્સથી પાણી વહી રહ્યું છે. એક બાજુ વડોદરાની અંદર જે પ્રકારે વરસાદ વરસ્યો હતો, ત્યારબાદ આજવા જે ડેમ છે તે ઓવરફ્લો થવાને કારણે વિશ્વામિત્રી નદીની અંદર પાણી છોડવામાં આવ્યું હતું અને વિશ્વામિત્રી નદીનું પાણી જે છે એ વડોદરા શહેરની અંદર પ્રવેશી ચૂક્યું છે. અનેક વિસ્તારો જે છે, ફતેગંજ હોય, કારેલીબાગ હોય કે પછી હિરણી તળાવનું જે વિસ્તાર છે, સમગ્ર વિસ્તાર જે છે પાણીમાં ગરકાવ થયો છે. ત્યારે જે પ્રકારનું જોઈ શકાય છે કે ઠેર ઠેર જે પાણી છે એ પાણી જોવા મળે છે. કેડ સમા ક્યાંક, ઘૂંટણ સમા તો ક્યાંય ક્યાંય જે છે છાતી સુધીના પાણી જે છે જોવા મળી રહ્યા છે. સાથે સાથે એનડીઆરએફ, SDRFની ટીમ દ્વારા પણ જે છે એ બચાવ કામગીરી હાથ ધરવામાં આવી છે. અહીંયા પોલીસનો સ્ટાફ અને સ્થાનિક લોકો પણ દ્વારા ઊભા રાખવામાં આવે છે, જેથી કરીને કોઈ આગળ પાણીની અંદર પ્રવેશ નહીં, કારણ કે પાણીનો ફોર્સ એ પ્રકારમાં છે કે જો
અને એક વખત વજર વાગ્યું છે. મહત્વપૂર્ણ સમાચાર, વડોદરામાં વિશ્વામિત્રી નદીમાં પૂર આવ્યું છે. પૂરના કારણે વડોદરા શહેરમાં પાણી ફરી વળ્યા છે. સયાજીગંજ વિસ્તાર બેટમાં ફેરવાઈ ગયો છે. દુકાનો પણ પાણીમાં ગરકાવ થઈ છે. ખાસ કરીને વેપારીઓને ખૂબ જ મોટું નુકસાન થયું છે. બહારથી આવેલા લોકો પણ પૂરમાં ફસાયા છે.
ગઈકાલે મોડી રાત સુધી વરસાદ વરસ્યો અને તેના જ કારણે જે વિશ્વામિત્રી નદી છે તેમાં પૂર આવ્યું. શહેરના અલગ અલગ વિસ્તારો છે કે જ્યાં પાણી ભરાઈ જવાના દ્રશ્યો છે તે જોવા મળ્યા. હાલ પણ વડોદરા શહેર આખું પાણીમાં તરબોળ હોય તે પ્રકારની સ્થિતિનું અહીંયા નિર્માણ થયું છે. ગઈકાલે મોડી રાતથી જ અનેક લોકો છે તે ફસાયા હતા. આપણી સાથે ક્યાં કહેંગે, કિસ તરહ સે આપ આએ હૈ, કહાં સે?
पंजाब से आए हैं और सडनली सुबह देखा तो इतना पानी भरा हुआ है। यहीं पे होटल में थे तो अभी हमें इन इमरजेंसी में चेकआउट करना पड़ा, तो क्या कर सकते हैं अभी।
क्या लगता है किस तरह की परिस्थिति है बड़ौदा में?
<laughs> बट बहुत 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 बुरा हाल है, बहुत ज़्यादा बुरा हाल है जी।
क्योंकि
मैंने सोचा नहीं था कि बड़ौदा जैसे इतना बड़ा शहर में ये सब कुछ होगा, देखना पड़ेगा ना।
બિલકુલથી લોકોને આશા નથી કે આ પ્રકારની પરિસ્થિતિ થશે અને હવે લોકો છે તે ક્યાંક બહારથી આવેલા હતા, તે પોતાના જે વતન છે, જે ઘર છે ત્યાં પ્રયાણ કરી રહ્યા છે. ચોક્કસથી જે લોકો ચાલી રહ્યા છે તેમની સાથે વાત કરીશું. શું કહેશો કાકા, કયા પ્રકારની પરિસ્થિતિ વડોદરામાં?
હવે આ તો કેવું છે, કુદરતી આફત છે એટલે કોઈનું કોઈ ચાલવાનું નથી. અને અમારે તો દુકાન જોવા માટે આવ્યા છીએ, કારણ કે રાત્રે તો કંઈ.
વધુ એક અપડેટ, વડોદરા નજીક જાંબુઆ ગામમાં પણ વરસાદી પાણી ફરી વળ્યા છે. જાંબુઆ નદી ઓવરફ્લો થતા ગામમાં પાણી ઘૂસી ગયા. નીચાણવાળા વિસ્તારોમાં આવેલ ઘરોમાં નદીના પાણી ઘૂસી ગયા છે.
મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં વરસેલા ભારે વરસાદને લઈને અનેક ગામડાઓ છે સંપર્ક વિહોણા બન્યા છે. સાથે સાથે વડોદરા સુરત હાઈવે પર આવેલું જાંબુઆ ગામ પણ બેટમાં ફેરવાયું છે. જે પ્રકારના દ્રશ્યો જોઈ શકાય છે જાંબુઆ ગામના, કે જ્યાં જાંબુઆ નદીની અંદર ઘોડાપુર આવતા તે પાણી છે તે જાંબુઆ ગામની અંદર પ્રવેશી ચૂક્યા છે. અનેક ઘરોની અંદર પણ પાણી જોવા મળી રહ્યા છે. જે પ્રકારના દ્રશ્યો જોઈ શકાય છે કે લોકો છે જે એ પાણીની અંદર રહેવા મજબૂર બન્યા છે. અને વિસ્તારની વાત કરવામાં તો જાંબુઆ ગામની અંદર અંદાજિત 500 જેટલા મકાનો અહીંયા આવેલા છે અને એની અંદરથી મોટા ભાગનો જે વિસ્તાર છે એ પાણીમાં ગરકાવ થયો છે. એનડીઆરએફની ટીમ.